તો સુરેન્દ્રનગરથી રતનપર તેમજ રાજકોટ તરફ જવા માટેનો મુખ્ય પુલ જે મોરબીના પુલ તરીકે ઓળખાય છે, આ પુલ વર્ષો જૂનો છે, પરંતુ લાખોના ખર્ચે વર્ષે 2003માં તેનું નવીનીકરણ કરી પ્રજાજનો માટે લોકાર્પણ કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને નામકરણ કરી ક્રાંતિવીર શ્રી સરદારસિંહ રાણા પુલ રાખવામાં આવ્યો હતો. પુલના નવીનીકરણ બાદ છેલ્લા 20 વર્ષથી આ પુલ પર વાહનોની અવરજવર શરૂ છે, પરંતુ હાલ છેલ્લા ઘણા સમયથી પુલ પર ઠેર ઠેર તિરાડો અને ગાબડાઓ પડી ગયા છે, તો અમુક જગ્યાએથી બાંધકામના સળિયા પણ બહાર આવી ગયા છે. પુલને રિપેર કરવા અંગે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને લોકોમાં રોષ છે.
Surendranagar જે મોરબીનો જે પુલ છે, જે એને બંનેની ફૂટપાથો જે છે એ માણસો ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. અંદર ટાઈસો ઉખડી ગયેલી છે અને બંને સાઈડના જે એના દિવાલો બનાવી છે, જે પુલને જે સારી રીતે રહી શકે એના માટે, એ પણ જર્જરિત હાલત છે. જેવા વસ્તડીનો જે પુલ ધરાશય થયો એવો કદાચ આમાં પણ જાન જોખમ થઈ શકે. આ માટે તંત્રએ વહેલા તકે આને રિપેરિંગ કરવું જોઈએ અને જ્યાં જ્યાં એનું નુકસાનકારક હોય એના કાર્યવાહી કરવી જોઈએ.
Surendranagar શહેરમાંથી પસાર થતો મોરબીનો પુલ, જે હાલ સરદારસિંહ રાણા પુલ તરીકે ઓળખાય છે, આ પુલ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત થઈ ગયો છે. આ પુલ સુરેન્દ્રનગરને રાજકોટ સાથે જોડે છે અને સુરેન્દ્રનગરને રાજકોટ સાથે જોડતો એકમાત્ર આ પુલ છે. ત્યારે આ પુલ જર્જરિત થવાથી ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ છે. તેથી તંત્ર તાત્કાલિક અસરથી આ પુલનું સમારકામ કરે અને તાત્કાલિક એને નવીનીકરણ કરવાની કામગીરી હાથ ધરે તો લોકોને ભયજનક દુર્ઘટનામાંથી મુક્ત થવામાં આવશે.